એકવાર સ્વામિનારાયણ ભગવાન, એક ગરીબ બાઈ હતી ગઢડામાં, એમણે જાતે કપાસ લાવી લાવી વીણી કાંતી અને એમાંથી એક પછેડી બનાવી અને પછેડી સ્વામિનારાયણ ભગવાનને ઓઢાડી. એકદમ ગરીબ બાઈ પછેડી ઓઢાડી. સ્વામિનારાયણ ભગવાન રાત દિવસ એ પછેડી ઓઢી રાખે, પછેડી છેટી જ ન મૂકે. એમ કરતા 6 મહિના વ્યતીત થયા, પછેડી ન દે. નહીતર સ્વામિનારાયણ ભગવાનનો નિયમ એવો હતો, કોઈ પણ વસ્ત્ર સારું ગમે એવું હોય બ્રાહ્મણોને ગરીબોને તરત દાનમાં દઈ દેતા. આ વખતે 6 મહિના થયા, પછેડી કાઢે જ નહીં. નિત્યાનંદ સ્વામી એટલે ધુરંધર વિદ્વાન પુરુષ નિત્યાનંદ સ્વામી. એને એમ થયું કે આ પછેડીમાં મહારાજને બહુ પ્રીતિ છે, આવી પ્રસાદીની વસ્તુ જો આપણા હાથમાં આવી જાય તો કામ થઈ જાય. પછેડી લેવાનો વિચાર કર્યો. નિત્યાનંદ સ્વામી વિદ્વાન વક્તા એટલે કથા કરે, એટલે સ્વામિનારાયણ ભગવાન રાજી થઈ વક્તાનું પૂજન કરે ને કંઈક ને કંઈક ભેટ આપે. એટલે નિત્યાનંદ સ્વામી વાટ જોવે, રોજ કથા કરે, પણ માળું આ વખતે આ પછેડી ન આપે. એના ચેલા હતા શૂન્યાતીતાનંદ સ્વામી. શૂન્યાતીતાનંદ સ્વામીને કીધું કે તું છે ને કાલે કથામાં આવ્યો ને તો એક પછેડી લેતો આવજે ને મહારાજને ઓઢાડજે. તું એ પછેડી ઓઢાડીશ ને એટલે કદાચ મને ઓલી જૂની દઈ દે કે. તે શૂન્યાતીતાનંદ સ્વામી આવીને પછેડી ઓઢાડી, મહારાજે ઓલી જૂની પછેડી હતી એની હંકેલીને ગોઠણ હેઠે મૂકી દીધી. નિત્યાનંદ સ્વામીને દીધી નહીં. પછી સુરા ખાચરને કીધું નિત્યાનંદ સ્વામી, બાપુ તમે ગમે એમ થાય ને આ પછેડી મને અપાવો. સુરા ખાચરે જઈને ચોફાળ ઓઢાડ્યો સ્વામિનારાયણ ભગવાન, પણ ઓલી પછેડી ન આપી. સુરા ખાચર કે મહારાજ તમે કેટલા કેટલા મૂલ્યવાન વસ્ત્રો હોય તો એ આપી દ્યો છો અને આ એક પછેડી તમે દેતા નથી. નિત્યાનંદ સ્વામીની બહુ ઈચ્છા છે. સ્વામિનારાયણ ભગવાન કે જો એ ગરીબ હરિભક્ત બેને હાથે રૂ કાતીને આ પછેડી બનાવી હતી, માટે અમે નક્કી કર્યું તું ફાટે નહીં ત્યાં સુધી પછેડી કાઢવી નહીં. પણ નિત્યાનંદ સ્વામીની ઈચ્છા છે એટલે હું સ્વામીને રાજી થઈને આ પછેડી આપું છું. આવા ભાવના ભૂખ્યા ભગવાન હતા ભાઈ. અને સ્વામિનારાયણ ભગવાને જે ભાવ વહેવડાવ્યો એ ભાવ તો આજ 200 વર્ષ પછી પણ અમે લોકો આ સંપ્રદાયમાં અનુભવીએ છીએ કે કેવા પાયા એણે ઊંડા નાખ્યા હશે ભાવ પ્રેમના. જ્યાં જાય ત્યાં સંતોને એટલો ભાવ પ્રેમ લોકો આપે. એટલે મારું ને તમારું હૃદય ભાવભીનું બને. મારે એવું કેવું, દીકરાની વહુએ એવું ભાવવાહી જીવન જીવવું જોઈએ ને, સાસુબાને ન દેવા હોય ને તો રોજ આશીર્વાદ દેવાનું મન થાય ભાઈ.
એવું ભાવવાહી જીવન જીવવું જોઈએ કે સાસુ સસરાને એમ થાય કે ભગવાને દીકરાની વહુ દીધી, દીકરી કરતા હવાઈ દીધી. બીજું આમાં લાંબુ કંઈ જરૂર ન હોય ભાવ પ્રેમમાં. દીકરાને દીકરીએ એવા જીવન જીવવા જોઈએ, એના મા બાપને ગર્વ થાય, આમ કોલર ઊંચો કરીને કહી શકે ભગવાને દીકરો દીધો તો રામ જેવો દીધો, દીકરીઓ દીધી તો સતી અનસુયા જેવી એકદમ સારી દીકરીઓ દીધી. પણ આપણે આજ પાશ્ચાત્ય સંસ્કૃતિના પ્રભાવમાં, જે સંસ્કૃતિ ભંગાર છે એના પ્રભાવમાં આપણે આપણી મૂલ્યવાન સંસ્કૃતિને છોડી અને એનું પાશ્ચાત્ય અનુકરણ કરી ગમે એની ભેગું ભાગી જવું, મા બાપનું માનવું નહીં, મા બાપની મર્યાદા નહીં, આવું જીવન જીવતા થયા એ સારું નથી. મર્યાદા પૂરી રાખવી જોઈએ. જો અમારા બધા સાધુ હોય ને, જ્યાં સુધી ગુરુ નો કહે ત્યાં સુધી એ કોઈ બેહે નહીં હો. હા, હારે ગયા હોય, મર્યાદાઓ બધી બહુ પૂરી રાખે. રોજે ગુરુને 5 દંડવત કરવાના, એકવાર આજ્ઞા કરે આ કરવાનું એ કરવાનું, નહીં કરવાનું એટલે નહીં કરવાનું. મારે ને તમારે બધાએ જીવનમાં થોડુંક માતા પિતાની આજ્ઞામાં રહેતા પણ શીખવું જોઈએ. એક ચરિત્ર તમને પહેલાં સંભળાવું, પછી એની હું તમને વાત કરું. સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરતા હતા ને એમાં આગળ જતા હતા મોહનદાસ સાધુ ભેગા. એમાં એક હિમાલયમાં એક ઝાડવું જોયું, ફળ હતા ને તો કેરી આકારના ફળ હતા અને કલર એનો જાંબુડા જેવો. સ્વામિનારાયણ ભગવાને ફળ તોડ્યું અને ખાવા ગયા નીલકંઠ વર્ણી. ફળ ખાધું. મોહનદાસ સાથે સાધુ, એમણે કીધું હુંય ખાઉં. આમ ફળ તોડવા જાય ને સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણી કે તું રહેવા દેજે. કે કેમ? આ ઝેરી ફળ છે, આ ખાઈશ ને તો તું મરી જાય. એટલે મોહનદાસે ન ખાધું. નીલકંઠ વર્ણી ફળ ખાતા હતા. એમાં બીજા 4 સાધુ, અન્ય કોઈ 4 સાધુ ત્યાં આવ્યા. નીલકંઠ વર્ણીને ફળ ખાતા જોયા એટલે એ લોકો ફળ તોડવા માટે ગયા. નીલકંઠ વર્ણીએ ઓલા મોહનદાસને કીધું તું એને કે એ ફળ ન ખાય, ઝેરી છે, મરી જશે. એટલે નીલકંઠ વર્ણીના ઓલા સાધુ મોહનદાસ એમને જઈને કીધું કે ભાઈ તમે ફળ ખાવમાં, એ ઝેરી છે, ખાશો તો મરી જશો. એ ઓલા સાધુ કે તુમ્હારે ગુરુ તો ખાતે હૈ. મોહનદાસે કીધું કે અમારે ગુરુ તો મહાપુરુષ હે, વો ખાતે હૈ, વો ખા સકતે હૈ, હમેં નહીં ખાના ચાહીએ. તો ઓલા સાધુ કે તુમ્હારે ગુરુ મહાપુરુષ હે તો હમ ક્યા કમ મહાપુરુષ હૈ, હમ ભી ખાએંગે, હમ કોઈ કમ મહાપુરુષ હૈ. ચારેય જણાએ ખાધા ને ત્યાં ને ત્યાં ટેલી રહ્યા ચારેય જણા.
આ ઉદાહરણ એક સરસ મજાનું મારે ને તમારે સમજવા જેવું. કોકનું બેઠું અનુકરણ કરાય નહીં. જેણે સુખી જિંદગી જીવવી હોય ને એણે પોતાની કેપેસિટી પ્રમાણે જીવન જીવાય, કોકનું બેઠું અનુકરણ કરાય નહીં. અને એમાંય કોઈ ગુરુ કે કોઈ મોટા સંત કે મા બાપ હિતની વાત કહેતા હોય એ માનવી જોઈએ, ન માનીએ તો દુઃખ આવે. અનુકરણમાં આજે કેવું થાય છે, બીજાનું અનુકરણ કરવામાં માણસ બહુ દુઃખી થતો હોય છે. એટલે બને ત્યાં સુધી આપણી કેપેસિટી પ્રમાણે જ કામ કરાય. કોકનું જોઈને કરવા જાય ને પછી ટીંગાઈ રહી અને એ કોઈ શેડો ભેગો થાય નહીં અને આખી જિંદગી માથાકૂટ થાય. એટલે અનુકરણ કરવામાં ખાસ ધ્યાન રાખવું. મેં જોયું તમારામાં અમારામાં અનુકરણમાં માણસો ઝાઝા દુઃખી થાય છે. આપણી પાસે ફિયાટ હોય ને તો ફિયાટમાં મોજ માણી લેવાય, કોકની ઓડી જોઈને આપણે દુઃખી ન થવાય. ઓડી મેળવવા મહેનત જરૂર કરાય, બાકી ન હોય ફિયાટ ઉપર આમ હાથ રાખીને ધબધબાવે જવાની તમારે. મૂળ તો રન કાપવાની વાત ને બીજું હું ભલા માણા કયો. હાલો, કોકનું જોઈને તો દુઃખી ક્યારેય થવું જ નહીં. સારું હોય ન હોય, અમારામાં ઊંચ નીચ બધું હોય જ ને. હું મારી તમને એક વાત કરી દઉં, અમે ભણતા બાલસ્વામી, તો અમારી યાર એક બીજું મંડળી ભણતું હતું બેંગ્લોરમાં, બરાબર. એમની પાસે ઘર ઘંટી હતી. આથી 1990ની હું વાત કરું, નિર્ગુણ સ્વામી હારે ઘર ઘંટી, ગાડી અહીંથી ગુજરાતથી મોકલેલી એ લોકો માટે, ડ્રાઈવર પણ એક રાખેલો હારે, અને મોટો બંગલો એને રાખેલો, એમાં એ લોકો રહેતા. ઘરઘંટી, ફ્રીજ, ગાડી બધું. અમારી પાસે નહીં ગાડી, નહીં ફ્રીજ, નહીં ઘરઘંટી, નહીં વાહન. હાલીને 3 કિલોમીટર 4 કિલોમીટર રોજ જાય પાઠ લેવાના, હાલીને આવવી. દળનું દળાવાય, હું કે નિર્ગુણ સ્વામી આ માથે ઉપાડીને ઘઉં ને બાજરોને લઈને જાય, ઘંટીએ દળાઈ આવી. પાણી ભરવાય નીચે જવાનું, માટલું લઈને પાણી ભરવા જાય, હાથે રસોઈ બનાવવાની, હાથે વાળવાનું, અપના હાથ જગન્નાથ, સમજાણું, બધું કરવાનું. ઓલા લોકો પાસે બધું જ હતું, બરાબર. આપણે કોઈ દી એમાં ઢીલું નહીં પડવાનું કે એની પાસે છે ને આપણી પાસે નથી. આપણે તોય હારામાં હારું ભણ્યા નટાણે હજારો શાસ્ત્રોની કથા કરી લોકોને રાજી કરી, બીજું જોઈ શું ભલા માણા. કોકનું જોઈ ક્યારેય દુઃખી ન થવું. જરૂર મેળવવા મહેનત જરૂર કરવી, પણ જે આપણી પાસે આજે છે એમાં મોજમાં રહેવું, વધારે મેળવવા મહેનત જરૂર કરવી, પણ કોઈનું જોઈને બળતરા ક્યારેય કરવાની નહીં. હા, કે એની પાસે છે ને મારી પાસે નથી એ ચિંતા તો કરવાની નહીં. અનુકરણ ખોટું કોઈનું કરવાનું. આપણી કેપેસિટી, આપણો સ્વભાવ, આપણી પ્રકૃતિ જોઈને આપણે કામ કરવું જોઈએ. આપણો સ્વભાવ જુદો હોય, બીજાનો જુદો હોય, એ કરે એ આપણાથી થાય નહીં ને આપણે કરીએ એ એનાથી થાય નહીં. ધ્યાન રાખવું પડે. એટલે બહુ ખોટા અનુકરણો કરવામાં બહુ પ્રોબ્લેમ આવે.